રાજકોટથી મળી રહ્યા છે સમાચારો કે જ્યાં ન્યૂઝ કેપિટલના અહેવાલની ધારદાર અસર થઈ છે. સરકારી દવાના ગોડાઉનમાં દવાઓ પલળી જતા કાર્યવાહી કરવામાં આવી છે. GMSCL વેરહાઉસના સ્ટોર મેનેજરને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. અન્ય છ કર્મચારીઓની પણ હકાલપટ્ટી કરવામાં આવી છે. તો દવાઓના જથ્થા અને બેદરકારી મુદ્દે રાજ્ય સરકાર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. આ સમગ્ર મામલે સૌથી પહેલા newscapital દ્વારા અહેવાલ દર્શાવવામાં આવ્યો હતો અને આ અહેવાલ બાદ ગાંધીનગરથી આરોગ્યની ટીમ આ ગોડાઉન ખાતે પહોંચી હતી અને તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ ઘટનાના એક મહિના બાદ હવે આરોગ્ય વિભાગની દાખલારૂપ કાર્યવાહી થઈ છે. એક તરફ સિવિલ હોસ્પિટલમાં દવાઓનો સ્ટોક ચાર મહિનાથી ખાલી હોવાની ફરિયાદો ઉઠી હતી અને બીજી બાજુ સરકારી ગોડાઉનમાં દવાઓનો જથ્થો પલળી જતા ગોડાઉનની ગંભીર બેદરકારી સામે આવી હતી. દવાના ગોડાઉનના કર્મચારીઓ બાદ સિવિલ સ્ટાફ સામે પણ આકરી કાર્યવાહી થવાના એંધાણ છે. સિવિલ હોસ્પિટલ્સના વીસ કરોડ રૂપિયાના શંકાસ્પદ દવાઓની ખરીદી અંગે કાર્યવાહી હાથ ધરાઈ છે. સંવાદદાતા ઋષિ આપણી સાથે લાઈવ જોડાયા છે. ઋષિ, આખરે ન્યૂઝ કેપિટલના અહેવાલની ધારદાર અસર થઈ છે. જે અહેવાલ બતાવ્યો હતો અને જે અહેવાલમાં જે રીતે ગોડાઉનની બેદરકારી સામે આવી હતી અને તેને જે રીતે દર્શાવવામાં આવી હતી, ગાંધીનગરથી ટીમ આવીને તપાસ હાથ ધરવામાં આવી હતી. એક મહિના બાદ હવે કાર્યવાહી કરવામાં આવી છે. શું વિગતો?
ગત મહિનાની બાર તારીખે આ સમગ્ર ઘટના બની હતી, એટલે કે અગિયાર તારીખે રાત્રે અને બારમી તારીખે સવારે. આજે અગિયાર તારીખ છે, એક્ઝેક્ટ એક મહિનો થયો છે અને સરકારનો અહેવાલ આવી ગયો છે. આરોગ્ય વિભાગની ટીમ આ સમગ્ર અહેવાલ બાદ દોડતી થઈ હતી. ઘટનાની વાત કરું તો જે સરકારી દવાનું ગોડાઉન છે તેમાં ત્રણ જિલ્લાની દવાઓ, કરોડો રૂપિયાની દવાઓ પલળી રહી હતી. ન્યૂઝ કેપિટલે રાતોરાત આ ઓપરેશન કર્યું. ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી હતી. છ ખટારામાં આ દવાનો જથ્થો, કરોડોની દવાનો જથ્થો પડ્યો રહ્યો હતો અને સાત સાત દિવસ એમ જ જથ્થો હતો, કોઈ ગોડાઉનમાં મૂકવામાં નહોતો આવ્યો અને દવાનો જથ્થો પલળી રહ્યો હતો. જે કાર્ટૂન છે તે નીચે ગોડાઉનમાં ઉતારવામાં આવ્યા હતા, તે પણ સડી રહ્યા હતા. ન્યૂઝ કેપિટલની ટીમ બીજે દિવસે સવારે પણ ગોડાઉને પહોંચી હતી, ત્યારે સમગ્ર ગોડાઉનનું ચક્કર લગાવતા એક ચોંકાવનારા અહેવાલ સામે આવ્યા હતા અને જે વિડીયો સામે આવ્યા હતા કે જે લોકોને, ગરીબ લોકોની જે દવા આપવામાં આવે છે, જે સરકાર, જે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, Rajkot civil hospital, Morbi civil hospital અને જુનાગઢ સિવિલ હોસ્પિટલ, આ ત્રણ સિવિલ હોસ્પિટલ અને તમામ આરોગ્ય કેન્દ્રમાં જે દવાનો જથ્થો જે ગોડાઉનમાંથી જઈ રહ્યો છે તે ગોડાઉનમાં દવાનો જથ્થો સડી રહ્યો છે. એક તરફ દર્દીઓ હેરાન પરેશાન હોય છે કે દવા તેમને મળતી નથી. સિવિલ હોસ્પિટલમાંથી ચિઠ્ઠી લખી દેવામાં આવે છે કે એ દવા બહારથી લેવામાં આવે અને એ જ બધી દવાઓ જ્યારે જે આ સરકારી ગોડાઉનમાં જે તમામ જથ્થો છે દવાનો ત્યાં સડી રહ્યો હોવાનો આ અહેવાલ ન્યૂઝ કેપિટલે પ્રકાશિત કર્યો હતો અને ત્યારબાદ આરોગ્ય મંત્રીએ તાત્કાલિક ન્યૂઝ કેપિટલના અહેવાલ બાદ તપાસના આદેશ આપ્યા હતા અને એ તપાસના આદેશને પગલે ટીમ સેમ ડે એટલે કે તે જ દિવસે રાત્રે રાજકોટ પહોંચી આવી હતી. ત્રણ દિવસ સુધી તપાસ થઈ હતી અને આજે એક મહિના બાદ જે રિપોર્ટ આવ્યો છે, એટલે કે ગંભીર બેદરકારી જે હતી તે ગોડાઉન મેનેજરને સસ્પેન્ડ કરી દેવાયો છે અને છ કર્મીની હકાલપટ્ટી પણ કરી દેવામાં આવી છે. માત્ર હકાલપટ્ટી જ નહીં, પરંતુ આગામી દિવસોમાં જો એની ગંભીર બેદરકારી જણાશે, એટલે કે હજુ તો પ્રાથમિક રિપોર્ટ જ આવ્યો છે આ એક મહિના બાદ, તો તેમના ઉપર વધુ કડક કાર્યવાહી પણ કરાશે અને જે સસ્પેન્ડ જે ગોડાઉન મેનેજરને કરાયો છે તેને ડિસમિસ પણ કરાય તેવી પણ શક્યતા છે. હાલ જે વીસ કરોડ રૂપિયાની દવાનું કૌભાંડ સિવિલ હોસ્પિટલમાં છે તેના મામલે પણ આરોગ્ય વિભાગ અત્યારે તપાસ કરી રહી છે. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો નાના અને ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ જે દવા માટે કરગરતા હોય છે કે દવા મળતી નથી, તે તમામ દવાઓ આ જે ગોડાઉન છે ત્યાં સડી રહી હતી અને એ દવાનો આજે ચોંકાવનારો રિપોર્ટ, એટલે કે ચેતવણી રૂપ રિપોર્ટ અને એક દાખલારૂપ રિપોર્ટ આરોગ્ય વિભાગે આપ્યો છે, જેથી કરીને આગામી દિવસોમાં આ પ્રકારની ઘટના સામે ન આવે. જી,
બિલકુલ ઋષિ, આ વીસ કરોડનું જે કૌભાંડ જે સિવિલ હોસ્પિટલમાંથી બહાર આવ્યું છે તેની ખાસ તો શું વિગતો છે, કેવા પ્રકારની આ દવાઓ હતી અને કઈ રીતે કાર્યવાહી થશે?
વીસ કરોડ રૂપિયાની દવા જે છે તેની ખરીદી સિવિલ હોસ્પિટલે કરી છે. એ દવાની ખરીદી પહેલાં તમામ પ્રક્રિયા તેને કરવી જરૂરી છે, એટલે કે મંજૂરી લેવી જરૂરી છે, આરોગ્ય વિભાગને જાણ કરવી પણ જરૂરી છે. જો તમારી પાસે દવાનો સ્ટોક ન હોય તો તે સ્ટોક તમે એક ચોક્કસ જગ્યાએથી જ ખરીદી શકો, નહીં કે બહારની જગ્યાએથી. જે વીસ કરોડ રૂપિયાનો જે ગોટાળો છે તે આરોગ્ય મંત્રીના ધ્યાને આવ્યો હતો. આરોગ્ય મંત્રી ખુદ રાજકોટ સિવિલ હોસ્પિટલની જ્યારે મુલાકાતે આવ્યા હતા ત્યારે રિવ્યુ બેઠકમાં આરોગ્ય કમિશનર પોતે પણ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જ્યારે આવ્યા હતા ત્યારે ડીન તેમજ સિવિલ અધિક્ષક સહિતના અધિકારીઓ સાથે તેમને બેઠક કરી હતી. પરંતુ એ બેઠકમાં વીસ કરોડ રૂપિયાની જે દવા છે, એટલે કે તે દવા ક્યાંથી ખરીદી, કેવી રીતે ખરીદી, કોની પાસેથી ખરીદી, કયા એજન્ટ વચ્ચે હતા, તે તમામ દિશામાં તેઓ તપાસ હાથ ધરી રહ્યા હતા. એ તપાસ હજુ શરૂ છે અને એ દિશામાં પણ અત્યારે આરોગ્ય વિભાગ સખ્ત કાર્યવાહી કરે તે પ્રકારના અત્યારે માહિતી સામે આવી રહી છે અને એંધાણ પણ છે કે સિવિલ અધિક્ષક સહિત જે કર્મીઓ છે, જે જવાબદાર, તમામ ઉપર કાર્યવાહી થઈ શકશે. જી.
બિલકુલ, આભાર ઋષિ સમગ્ર માહિતી.